Viramgam માં સ્ટ્રીટ લાઇટના કામ મુદ્દે ભાજપના સભ્યોનો વિરોધ. સ્ટ્રીટ લાઇટના મેન્ટેનન્સનું કામ ઊંચા ભાવે અપાતા વિરોધ થયો હતો. ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન, પ્રાદેશિક કમિશનરને રજૂઆત થઈ. ઊંચા ભાવે કામ અપાતા નગરપાલિકાને કરોડોના નુકસાનની રજૂઆત કરવામાં આવી. નગરપાલિકાને પ્રતિમાસ ત્રણ લાખથી વધુના નુકસાનની રજૂઆત થઈ. ખાનગી એજન્સીને ઊંચા ભાવે કામ અપાતા કાઉન્સિલરે વિરોધ કર્યો હતો. મહેશ યાદવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મહેશ, જે રીતે અહીંયા સ્ટ્રીટ લાઇટના મેન્ટેનન્સનું કામ ઊંચા ભાવે અપાતા વિરોધ થયો હતો, શું વિગતો?
જે ચોક્કસની વાત કરવામાં આવે તો વિક્રમ, અગાઉ પણ વિરમગામ નગરપાલિકાના કાઉન્સિલર જે છે તે નગરપાલિકાના સામે પડ્યા હતા, ત્યારે બીજી વખત વિરમગામ સ્ટ્રીટ લાઇટ મેન્ટેનન્સનું કામ ઊંચા ભાવે આપતા ભાજપના જ વોર્ડ નંબર છ ના કાઉન્સિલર વિજય ચાવડા જે વિરોધમાં આવ્યા છે. નગરપાલિકાને કરોડો રૂપિયાનું નુકસાન થાય તેમ છે. જો આ ટેન્ડર પ્રતિ માસ ત્રણ લાખથી વધુ નુકસાન થવાની સંભાવના છે અને પાંચ વર્ષ માટે જે ટેન્ડરિંગ આપવામાં આવ્યું છે તેમાં બે કરોડથી વધુનો ખર્ચો થાય તે શક્યતા છે. જો આ ટેન્ડરનો અમલ કરવામાં આવશે નહીં તો કલમ બે બસો અઠ્ઠાવન મુજબ પ્રાદેશિક કમિશનર હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. જી.
બિલકુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર મહેશ. તો સ્ટ્રીટ સ્ટ્રીટ લાઇટના મેન્ટેનન્સનું કામ ઊંચા ભાવે અપાતા વિરોધ થયો હતો. સ્ટ્રીટ લાઇટ મેન્ટેનન્સનું કામ જેને લઈને અહીંયા ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન, પ્રાદેશિક કમિશનરે રજૂઆત થઈ.